રાજકોટ જિલ્લાના પડદરી તાલુકાના ખામટા ગામનો ભુવો હક્કા દેવા સાનિયાની પંદર વર્ષથી ચાલતી અને દોરાધાગા સહિત લોકો પાસેથી પૈસા પડાવતો હતો જે લીલાનો પર્દાફાશ વિજ્ઞાન જાથા દ્વારા કરવામાં આવ્યો છે વિજ્ઞાન જાથાના ચેરમેન જયવંત પંડ્યાએ સ્થાનિક પોલીસની મદદથી એક હજાર બસો ઓગણસાઠમાં સફળ પર્દાફાશ કર્યો હતો હવે જોઈએ આખી ઘટના

અત્યારે નવો કાયદો આવ્યો છે આવું કોઈ પણ દાણા નાખવા લોકોને ભરમાવા બધું બરાબર બધું બંધ કરો તમારા હિતમાં એટલા માટે છે આવા કપડાં પહેરીને તમે બધું કરો બે દિવસ પહેલા અમે આવ્યા હતા બરાબર તમારી પાસે રેકોર્ડિંગ કર્યું ખવાડે દસ હજાર રૂપિયા હજી રાખો તમને બોલ દેશે ઉભા રહ્યો એ જે લીધો એ બધી ખબર છે તમારે તમે કઈ રીતે કીધા કેટલા ફોન કીધા આ બધું અમે રાખતા હોય છીએ એટલે તમે કાંઈ કહ્યું કારણ કે અમને બધી ખબર હોય એમના તમને કોન્ટેશન થઈ જાય કરવામાં આવે છે બરાબર બરાબર ધન્યવાદ જોઈ આપણે ભાઈ અમારા જાથાના જ માણસો છે હા કખા જે તમે જે કંઈ હોય છે હા તમને એક ખાલી અત્યારે કીધું કે જે છોકરી તમે સામેથી બોલતા હતા કે આ છોકરી એ પડી ત્રણ મહિના આવી અને આવું જગ્યા છે કાલે તમારી સેફ્ટી માટે તમે પૂજા કરો જો આરતી કરો દરરોજ કરો એ બધું તમે કરો પ્રસાદ કરતા હો ઉત્સવ મનાવો માતાજી નો ક્યારેય કોઈ ના નહીં પાડે તમને તમે એકલા આવીને તમારો પરિવાર આવીને તમારું કુટુંબ આવીને પૂજા કરો કોઈ બી કોઈ ના નથી તમે જે નિવેદ કરતા હોય કોઈ પ્રસંગ ઉત્સવ અહીંયા ઉજવો તો પણ કોઈ બી ના નથી કોઈ બી ના નથી પણ આ જે દાણા નાખો હતો ને

અને આપણે પોલીસ સ્ટેશન લઈ જઈ છે અને કબુલાત નામું એ બધું લેશું આજીભાઈ મારામાં છોકરી જે પીડિત છે એના અત્યારે દુષ્કર્મોની ફરિયાદ કરી છે એ છોકરી ભાઈ ટેપાઈ છે કે તું દોરો બાંધી દેજે એક દાણો ખાઈ લેજે આ બધું બધું હાજરીમાં આ આ કે કેનો

અરે મારી મેં કોઈનું મારી મેં કોઈનું કીધું જ નથી ના અમે એને કઈ કીધું નથી ના મે તમને કઈ કીધું ભાઈ બીજા કઈ વધારે એક બે મારા આવી ભાઈ બેટા દીકરી આવી જાવ તો અમારે બે આગળ અરે સાહેબને આવવા દેમ હામાં

બે હજાર રૂપિયા લીધા બે હાજર રૂપિયા લીધા વિધિ માટે ભલે લીધા તમારી ઘરે પૈસા પડ્યા ભલે પૈસા અમારા વિજ્ઞાન દાતા ના છે સાંભળજો અમે અમે ઉભા રહ્યો તમારી પાસે એ નોટો નહીં નીકળે તમે કાંઈ પંચર ધંધા કે ફટાકીઓ એમાંથી મને ખબર હોય ને તમે નો કે એમને ખબર ભાઈ એ ભલે હોય એ પૈસા અમારા તમે બિલ દીધું ભલે દીધું હું તમને એ કહું છું કારણ કે તમારી પાસે પૈસા ન હોય એટલે તમે દીધા હોય અમે ઉભા રહ્યો તમે બોલો માં કારણ કે તમે હું તમને કહું ને કારણ કે તમે બે રૂપિયા આવ્યો તમે એ બિલ આપ્યા કઈ વાંધો નહીં પેલા

ગામ મારું ખામડા બરોબર તમે નામ બોલો અકાભાઈ દેવાભાઈ સાનિયા માથા નો ઉપચાર કરતા સેવા પૂજા કરવા જવાની છૂટ છે એ તમે તમારા દિલ થી કરો પૂજા કરો દેવા કરો

હકા દેવાભાઈ સાનિયા કે જેઓ વાડીમાં જૂના મઢ મચ્છુ માતાના મઢમાં દુગધગ મટાડવાનું જોવાનું કામ ધૂણવાનું કામ લોકોને માથાનો દુખાવો ઉતારવાનું કામ ઉતાર વિધિ વગેરે વિધિ વિધાન કરી અને એડવાન્સમાં રૂપિયા લેતા હતા આ સંબંધી વિજ્ઞાન જાતાને માહિતી મળતા અને રાજકોટ ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે દુષ્કર્મની ફરિયાદ છે એમાં પણ આ ભુવાની સામેલગીરીની માહિતી મળી હતી તે સંબંધી તપાસ કરતા આ હકીકતની અંદર ભુવા હકાભાઈ દેવાભાઈ કે જેઓ માતાના મઢની અંદર જોવાનું ને દૂધ દર્શ બટાડવાનું કામ દોરા બાંધવાનું કામ કરતા હતા અને એડવાન્સની અંદર બે હજાર રૂપિયાની માગણી પણ કરી હતી અને બે હજાર રૂપિયા સ્વીકાર્યા પણ હતા સમગ્ર ઘટનાની માહિતી છે અને પુરાવા મળી જ હતા વિજ્ઞાન જાથાએ ઉંચ અધિકારીઓને જાણ કરી પડતરી પોલીસ સ્ટેશનની મદદથી આજરોજ બારસો ને ઓગણસાઠમાં સફળ પર્દાફાશ કર્યો હતો વિજ્ઞાન જાથાએની સમક્ષ આ ભુવા હકા દેવાઈએ કબૂલાતનામું આપી માફીપત્રમાં આપી અને જાહેરની અંદર સ્વીકાર્યું કે હું દોરાધાગા ધૂણવાનું કામ આજથી બંધ કરું છું છેલ્લા પંદર વર્ષથી માતાના બઢે આ પ્રકારના વિધિવિધાન વિધાન કરતો હતો આજથી તમામ પ્રકારની કપટલીલા અને લીલા બંધની જાહેરાત કરી હતી અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે આવા પણ ભૂવા હોય અને કોઈ પણ જ્ઞાતિના હોય તો તેઓ અમુક માતાજીના નામે ઈશ્વરના નામે કે કોઈ દેવી શક્તિના નામે લોકોને ગુમરાહ કરે ભ્રમણા કરે તો તે સંબંધી માહિતી છે વિજ્ઞાન દાતાને આપી અને કોઈપણ ખાસ કરીને મહિલા છે આવવા અવરું જગ્યાએ જવું નહીં શારીરિક માનસિક આર્થિક શોષણના ભોગ ન બનો તે માટે વ્યક્તિગત કાળજી રાખવી જોઈએ આજે વિજ્ઞાન જાતાની ટીમ સમક્ષ અને રૂબરૂમાં પોલીસ સ્ટાફ સમક્ષ પણ આ હકા દેવાએ કબૂલાતનામું આપી અને પોતાની કપટલીલા કાયમી ધોરણે બંધ કરેલી છે અને વિજ્ઞાન જાથા જે લોકહિતની અંદર ઉજાગરનું કામ કરે છે તેમાં સત્ય હકીકત પણ બહાર આવી છે કે આ પંદર વર્ષથી આ જતીંગ લીલા છે આજરોજ ખામટાના ભૂવો છે પડધરી પોલીસ સ્ટેશનમાં આજે કબૂલાત આપી માફી પત્ર આપી અત્યારે પોલીસે વિશેષ કાર્યવાહી શરૂ કરી છે અને પોલીસના કબજામાં અત્યારે આ હાકા હાકાભુઆ સાનિયા છે અને તેની પાસેથી વિશેષ માહિતી મેળવનાર છે વિજ્ઞાન જાથા જે જિલ્લા પોલીસ વડા અને પડધરી પોલીસના ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફનો વિશેષ લાગણી અનુભવી અને આભારની લાગણી વ્યક્ત કરે છે અને પોલીસ સ્ટેશનનો પૂરતો બંદોબસ્ત અને સહયોગ મળ્યો છે